અહીં જર્જરિત બ્રિજ છે, તંત્ર ઊંઘે છે, કોઈ જગાડો નહીતર ગંભીરા જેવું પરિણામ આવશે. પરંતુ જગાડશે કોણ? અને જગાડવા છતાં અધિકારીઓની આંખ ઉઘડશે? આવું આજે જૂનાગઢના ભેસાણ તાલુકાના લોકો કહી રહ્યા છે, કારણ કે અહીં પણ એક પુલ ગંભીરાની જેમ જ ધરાશાયી થવા માટે તૈયાર છે. કેવી છે તે પુલની હાલત, તમને પણ બતાવી દઈએ. ગંભીરા બ્રિજની દુર્ઘટના તો તમે જોઈ જ છે, પરંતુ હવે બીજી ગંભીરા જેવી ઘટના જૂનાગઢના ભેસાણમાં બને તો નવાઈ નહીં, કારણ તમારી નજરો સામે રહેલો આ પુલ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પુલના સ્લેબ જર્જરિત છે, સ્લેબના પોપડા પડી રહ્યા છે, લોખંડ દેખાઈ રહ્યું છે, તો કેટલાક ભાગમાં લોખંડના સળિયા તૂટીને નદીમાં લટકી રહ્યા છે. આ પુલ રાણપુરથી બામણગઢ વચ્ચે ઉબેણ નદી પર આવ્યો છે. ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. ત્યારે અહીંથી પસાર થતા લોકો શું કહે છે, જરા તે પણ સાંભળો.
બામણગઢ, ખારચિયા, ભેડા પીપળિયા, માંડવા આ બધા ગામ જુનાગઢને જોડતા ગામડા છે. રાણપુર, બરોબર. અહીંયા આગળ ઘણા લોકોને તકલીફ પડે છે. આ જર્જરિત પુલ થઈ ગયેલો છે, નીચેથી બધી ખીલાહરી આ ને તેને બધું દેખાય છે અને આમ ફેલ જ છે આ પુલ, પણ આ ઘણા વર્ષોથી હમણાં હાલે છે.
પુલ પરથી ભારે વાહન પસાર થાય તો પુલ વાઇબ્રેટ થાય છે. જો કે 10 ગામને જોડતો આ માત્ર એક જ પુલ છે, અન્ય કોઈ વૈકલ્પિક રસ્તો પણ નથી, જેથી લોકો આ પુલ પરથી પસાર થવા મજબૂર છે.
આ ઉબેણ નદી છે અને આ પુલ લગભગ ઓછામાં ઓછું 30 વર્ષ ત્યાં બીનો છે, પણ અટાણે હાવ જર્જરી થઈ ગયો છે. આમાં બહુ ભય છે કે આ વડોદરા માયલી થાય તો આમાં કાંઈ પણ થાય તો એનું જવાબદાર કોણ? અમે વારંવાર રજૂઆત કરી છે, લેટર પેડ માટે લખીને આપ્યું છે, કોઈ કાંઈ જવાબ આપતું નથી. અમે એજ્યુકેશન વાળાને આપ્યું તો એ લોકો એવું કહે છે કે આ અમારામાં નથી આવતો, એટલે અમે પીડબ્લ્યુમાં આપ્યું છે, પણ તોય કોઈ લોકો આવ્યા નથી. પણ અટાણે નીચે હાવ ખીલાહારી દેખાઈ ગઈ છે.
ભેસાણના 10 ગામના લોકોની માંગ છે કે પુલને રિપેર કરવામાં આવે અથવા તો તેને પાડીને નવો બનાવવામાં આવે. તેવામાં જોવાનું એ રહેશે કે ગંભીરા જેવી ઘટના બને તે પહેલા તંત્ર જાગે છે કે પછી કોઈ દુર્ઘટના ઘટ્યા પછી બ્રિજ જર્જરિત હોવાનું યાદ આવે છે. Jay Virani, VTV news, Junagadh.